મુન્દ્રા પોર્ટના ઓક્શન વિભાગના પીએની ખોટી ઓળખ આપી વેપારીઓને છેતરતા બે ઝડપાયા. રાજકોટના વેપારી એક પોઈન્ટ અઠ્ઠાવન લાખની છેતરપિંડીનો ભોગ બન્યા. પોર્ટમાંથી ખાંડ રૂપિયા બાવીસના કિલોના ભાવે ખરીદવી હોય તો રજીસ્ટ્રેશન બાદ ફાઇલ પેટે ફીના નામે વેપારીઓ પાસેથી તગડી રકમ વસૂલતા હતા. મુન્દ્રા પોર્ટમાં ઓક્શન વિભાગના પીએની ઓળખ આપી રાજકોટના વેપારીના એક પોઈન્ટ અઠ્ઠાવન લાખ પડાવી લેતા અંજાર તાલુકાના સિનુગ્રા ગામના બે શખ્સોની પોલીસે ધરપકડ કરી છે. રાજકોટના પ્રદ્યુમનનગર પોલીસને વેપારીએ આપેલી ફરિયાદ બાદ આરોપીઓની ધરપકડ કરી પૂછપરછ કરાતા આરોપીઓએ અન્ય વેપારીઓને પણ છેતર્યા હોવાની કબૂલાત કરી છે. આ અંગે પ્રાપ્ત માહિતી અનુસાર મુન્દ્રા પોર્ટમાં ઓક્શન વિભાગના પીએ તરીકેની ઓળખ આપીને રાજકોટના વેપારીને છેતરવામાં આવ્યા હતા, જે અંગે પોલીસે હાથ ધરેલી તપાસ બાદ અંજાર તાલુકાના બે શખ્સોને પકડી પડાયા છે. રાજકોટ શહેરના પ્રદ્યુમનનગર પોલીસ મથકે નોંધેલી ફરિયાદ અનુસાર આરોપીએ વેપારીને જણાવેલ કે પોતે મુન્દ્રા અદાણી પોર્ટ ઓક્શન વિભાગમાંથી પીએ દીપેશભાઈ બોલે છે. અદાણી પોર્ટ ઓક્શનમાંથી ખાંડ રૂપિયા બાવીસના કિલોના ભાવે ખરીદવા વાતચીત કરી હતી અને ખાંડ ખરીદવી હોય તો પહેલાં મુન્દ્રા અદાણી પોર્ટ ઓક્શન વિભાગમાં રજિસ્ટ્રેશન કરાવવું પડશે અને ફાઇલ બનાવવી પડશે, તે પેટે ફી ભરવાની રહેશે. જેથી વિશ્વાસમાં આવી ગયેલા વેપારી કુલ રૂપિયા એક લાખ અઠ્ઠાવન હજાર નવસો એંસી ફી ભરી નાખી હતી. જોકે તે બાદ કોઈ પણ રજિસ્ટ્રેશન કે કોઈ ફાઇલ ન આપી ફરિયાદી વેપારી સાથે છેતરપિંડી આચરવામાં આવી હતી. જેથી આ અંગે તારીખ ત્રેવીસના રાજકોટના પ્રદ્યુમનનગર પોલીસ મથકે ફરિયાદ લખાવાઈ હતી. ફરિયાદ બાદ પીએસઆઈ આર એચ ઝાલા તથા એલસીબીની ઝોન બેની ટીમ બનાવાઈ હતી અને ગુનાનો ભેદ ઉકેલવા ટેકનિકલ સોર્સ અને સીસીટીવીના માધ્યમથી અંજાર તાલુકાના સિનુગ્રા ગામના અકબર ઓસમાણભાઈ જેઠવા જેઠડા અને જાન મોહમ્મદ ઈસાભાઈ મથડા હોવાનું માલુમ પડતા બંને જણાને સિનુગ્રાથી પકડી પડાયા હતા. આરોપીઓની પૂછપરછમાં તેમણે કબૂલ્યું હતું કે તેઓ મુન્દ્રા પોર્ટમાં ઓક્શન ડિપાર્ટમેન્ટના પીએ તરીકેની ઓળખ આપી અન્ય વેપારીઓ સાથે પણ છેતરપિંડી કરી છે. તેઓ અમુક ચીજવસ્તુના વેપારીઓને ફોટા મોકલતા હતા અને બાદમાં ખરીદવી હોય તો પોર્ટના ઓક્શન વિભાગમાં રજિસ્ટ્રેશન કરાવવું પડશે અને તે પેટે ફી વસૂલીને છેતરપિંડી કરતા હતા. T V eighteen news, Bhuj.